જાહેર જે હિતમાં વિદ્યાર્થીઓ માટે આ ભણાવવાથી વિદ્યાર્થીનીઓ માટે આ સૂચના અમે લાગુ કરી છે અને એના માટેની સ્પીકરથી દરેક જગ્યાએ અમુક જે એ લોકો માટે ઉપયોગી બની એ પ્રકારની સૂચનાઓ આપેલી છે જેમ કે આવનાર નવરાત્રી તહેવાર તેમ જ આ જે અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ આવે છે તેઓ સાથે છેડતીના બનાવો છે કે અન્ય કોઈ પણ પ્રકારનો બનાવો ન બને એના માટે એ લોકોએ એકાંતની જગ્યાએ જવું નહીં કોઈ પણ જગ્યાએ જાય તો ગ્રુપનો ઉપયોગ કરે તેમજ જે અવાવ તત્વો દ્વારા કહી શકીએ આપણે જ્યારે વિદ્યાર્થીઓ શાળા કોલેજનો સમય પૂર્ણ કરી કોઈ પણ જગ્યાએ ગ્રુપ બનાવી ઉભા રહે છે કે પછી એકાંતમાં ઉભા રહે છે બિનજરૂરી બેસી રહે છે જેના કારણે અવાવૃત તત્વો જે દુખા તત્વો છે એ સમયનો દુરુપયોગ કરી એ લોકો સાથે દુર્વ્યવહાર કરતા હોય છે જે આપણે ધ્યાને આપીએ છે જેથી વિદ્યાર્થીનીઓને અમારા તરફથી ખાસ એક નિવેદન છે ક્યારે પણ આ પ્રકારે અભ્યાસનો સમય પૂર્ણ થયા પછી જરૂરી બેસે રહેવું નહીં કોઈ પણ એકંદિ જગ્યાએ ઉભા રહેવું નહીં બરાબર તેમજ પોતાનું કામ પૂર્ણ થઈ હતી પોતાની જે પણ સમયની બસ છે એમાં સમયસર રવાના થઈ જવું જેથી આ પ્રકારના બનાવો બને નહીં તેમ દ્વારા અમે જયારે પણ આવી વિદ્યાર્થીને છે બનાવો બને છે એ લોકોને અમે નામ જાહેર ન થાય એ માટે થઈ અને દરેક જગ્યાએ કમ્પ્લેન બોક્સ દરેક શાળાઓમાં મૂકવામાં આવેલા છે એ જગ્યાએ પોતાની કમ્પ્લેટ સુધી એમાં નાખી શકે છે જે મુજબ અમે સમયગાળા નું નામ અને ફોન નંબર અથવા તો એ લોકો ના વાહન નંબર અમને આપશે તો અમારા તરફથી અમે યોગ્ય કાર્યવાહી કરીશું વાલીઓ એ સંદેશો છે કે તેમના વિદ્યાર્થીઓને તેમના બાળકોને ને આ સૂચનાઓ આપે કે જ્યારે પણ આ બાળકો સાથે બનાવ બને છે તેમની સાથે શેર કરે ગભરાય નહીં અને અમારો પોલીસ સંપર્ક કરે ખાસ કરીને જો હાલ નવરાત્રી તહેવાર આવનાર છે દિવાળીનો તહેવાર આવનાર છે લોકો ખરીદી કરવા જશે બહેન દીકરીઓ ગરબા રમવા જશે એવા સમયે એ લોકોને કઈ પણ તકલીફ ના પડે બરાબર એ માટે અમારી પગે રહેશે ઉપરાંત જયારે પણ આવું એમને ધ્યાનમાં આવે તો એકસો એક્યાસી એકસો બાર સો નંબરની હેલ્પલાઇનનો ઉપયોગ કરે કદાચ અચાનક ફોન નંબર ધમકીઓ આપે કે એ લોકોનો વિડીયો કોઈ પણ બનાવીને શેર કરે એવા સમય સાયબર હેલ્પલાઇન ઓગણીસ ત્રીસ નો ખાસ ઉપયોગ કરે પણ એ લોકો નવરાત્રીની કોઈ પણ જગ્યાએ રમવા માટે જાય છે તો જે પણ જગ્યાએ પણ જાય છે તે જગ્યાનું લોકેશન પોતાના માતા પિતા સાથે શેર કરે પોતાના મિત્રોના ફોન નંબર શેર કરે તેમજ જ્યારે પણ જે પણ રસ્તા ઉપરથી જવાના છે એના માટે ગૂગલ ના સેટિંગ માંથી પોતાનું લોકેશન હંમેશા આવવા લાગે જેથી આપણે જે તે જગ્યાએ ખાસ કરીને જરૂર